મોન્સૂન કામગીરી ન કરવામાં આવતા અનેક ગામોમાં વીજ સમસ્યા સર્જાય છે. થોડા જ વરસાદમાં વીજળી ડૂલ થઈ જતી હોવાથી ગામમાં અંધારપટ છવાય છે. ત્યારે અનેક વખતની રજૂઆતો છતાં પણ વીજ વિભાગ દ્વારા કોઈક કાર્યવાહી નથી કરાતા આખરે ગ્રામ વિસ્તારોમાં લોકો રાહ જોયા વિના શ્રમદાન કરી અને વીજ વિભાગે કરાવી જોઈતી પ્રિમોન્સૂન કામગીરી જાતે જ કરી રહ્યા છે. વલસાડના વાગલધરા અને જેસિયા ગામમાં વીજ વિભાગ દ્વારા પ્રિમોન્સૂન કામગીરી નહીં કરવામાં આવતા વીજ લાઇનને અડીને આવેલા અનેક વૃક્ષોની ડાળીઓ અને વેલાઓ વીજ લાઇનને અડી જતી હોવાથી ઝડપી પવન કે વરસાદ વખતે વીજ પુરવઠો ખોરવાઈ જતો હતો. આથી અનેક વખત દિવસે પણ કલાકો સુધી વરસાદી માહોલમાં લોકો લાઇટ વિના પરેશાનીનો સામનો કરવો પડતો હતો. તો રાત્રે પણ થોડા જ વરસાદમાં વીજળી ડૂલ થઈ જતી હોવાથી ચોમાસામાં અનેક વિસ્તારોમાં અંધારપટ છવાય છે. આ અંગે સ્થાનિક લોકોએ અનેક વખત વીજ વિભાગને રજૂઆત કરી હતી, પરંતુ તેઓએ જાણો ચોમાસા અગાઉ કરવામાં આવતી પ્રિમોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ કરી હોય અને હજુ પણ આવી જ પરિસ્થિતિ યથાવત રહેતી હોવાથી ગામ લોકો તંત્રની વધુ રાહ જોયા વિના જાતે જ સમસ્યાનું નિરાકરણ લાવી રહ્યા છે. વાગલધરામાં અને જેસિયા ગામના યુવકો જાતે જ વીજ લાઇનને અડતી ઝાડની ડાળીઓ અને વાલાઓને દૂર કરી વીજ વિભાગની બેદરકારી અંગે નારાજગી વ્યક્ત કરી હતી.
સમસ્યામાં એવું છે કે અમે જ્યારથી વરસાદ પડવાનો ચાલુ થયો છે ત્યારથી કોઈ પણ સમયસર લાઇટ નથી રહેતી. આખો દિવસમાં લાઇટ ડીમ જ રહે છે અને નાઇટમાં તો એકદમ બિલકુલ લાઇટ રહેતી જ નથી. અને અમે ડુંગરી જીબીમાં ઘણીવાર ફરિયાદ કરીએ છીએ તો કોઈ સરખી રીતના ફોન પણ નથી ઉચકતું અને સરખી રીતના રિસ્પોન્સ નથી આપતા. એટલા માટે આજે અમે ગામના બધા છોકરા ભેગા રહીને જાતે જ આ લાઇનનું સાફ કરવા લાગ્યા છે કે જેથી અમારી આ મુશ્કેલીનો નિકાલ અમે પોતે લાવી શકીએ.
કેટલા દિવસથી લાઈટ નથી?
આ
2-3 દિવસ મતલબ એવું નથી,
મતલબ આ વરસાદ ચાલુ થયો ત્યારથી જ આ પ્રોબ્લેમ ચાલુ છે.
પણ આ લાઇટના એટલા પ્રોબ્લેમ છે ને એના લીધે શું કહેવું કે કોઈ કામ બી નથી થતા ને અમને કમ્પ્લેન કરીને બી અમે ત્રાસી ગયા છે એમ સરખા જવાબ નથી મળતો. ડુંગરી જીબીનું બહુ જ નકામું કામ છે.
24 કલાકમાં બે બે કલાક બી લાઇટ નહીં
હા,
કેટલા દિવસથી લાઇટની પ્રોબ્લેમ છે?
રહી.
લાઇટ એવું નથી સાહેબ, 4-5 દિવસથી આ વધારે પ્રોબ્લેમ છે ને એમને અમે કમ્પ્લેન કરતા જ રહ્યા છીએ તો પણ એ લોકો સરખો જવાબ બી નથી આપતા ને એમની ગાડી બી નથી આવતી રિપેર કરવા માટે. એટલે આજે પોતે જ આ ગામના બધા છોકરા થઈને અમે સાફ કરતા છે.
આ લોકો પ્રી મોન્સૂનની કામગીરી નહીં કરતા મળે પહેલેથી?
ના, નથી કરી, આ વર્ષે નથી કરી. ને આ જ વસ્તુ અમે દિવાળી પછી બી, વરસાદ જાય પછી બી અમારે જ કરવું પડતું છે.